નમસ્કાર, Gujarati Khabaroમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલનું માનવું છે કે આગામી 24 કલાકમાં વાતાવરણમાં પલટો આવશે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 24 કલાક બાદ ફરી તાપમાનનો પારો ઉંચકાશે અને મધ્ય ગુજરાતમાં તાપમાન 43મી 44 ડિગ્રી સુધી જઈ શકે છે. કચ્છમાં તાપમાન 43 ડિગ્રી પહોંચવાની શક્યતા છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે 18મી 22 એપ્રિલ દરમિયાન વાતાવરણમાં પલટો આવશે અને વંટોળ સાથે વરસાદ રહેવાની શક્યતા રહેલી છે. એપ્રિલના અંતે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેમાં આંધી, વંટોળ આવશે અને આ વખતે ચોમાસું સારું રહેશે. ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મે મહિનામાં વાતાવરણમાં ફેરફાર થવાની સંભાવના છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે, સાથે સાથે જેટલી વધુ ગરમી તેટલું વધુ વાતાવરણમાં પરિવર્તન આવશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં તાપમાન 33 ડિગ્રી સુધી રહી શકે છે, તો 12મી 13 એપ્રિલ દરમિયાન ભારે પવન, આંધી, વંટોળનું પ્રમાણ રહેશે. તો 14 એપ્રિલથી બંગાળનો ઉપસાગર સક્રિય થાય અને વાવાઝોડાની પ્રક્રિયા શરૂ થશે, તેમજ 26 એપ્રિલથી ગરમીનું પ્રમાણ વધશે અને મહત્તમ તાપમાન 45 ડિગ્રી સુધી જઈ શકે છે. મે માસમાં વાવાઝોડા બંગાળના ઉપસાગર તથા અરબી સમુદ્રમાં, ત્યારબાદ વાવાઝોડા સક્રિય થશે. મે માસમાં મહત્તમ તાપમાન 46 ડિગ્રી સુધી જઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા સહિતમાં 41 ડિગ્રી સુધી ગરમી રહેશે, તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, દમણ સહિતના વિસ્તારોમાં 42 ડિગ્રી સુધી ગરમી રહી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર સહિત 39મી 40 ડિગ્રી રહેશે. તો અગાઉ રાજ્યમાં નબળા પડેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે ગરમી આકરી પડશે, સાથે સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને દક્ષિણ ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે છાંટા પડવાની શક્યતાઓ રહેશે. આગામી દિવસોમાં ભારે પવનના તોફાનો અને ઝડપી પવનોની સાથે સાથે વરસાદ, મેઘગર્જના અને સમુદ્ર કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે.